શાહી સવાર કાળા ડિબાંગ ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ગુજરાતમાં થઈ ચૂકી છે. ત્યારે ગુજરાતને વરસાદે ઘમરોળ્યું છે, સમગ્ર ગુજરાત પાણી પાણી કરી દીધું છે. તેને લઈને ખેડૂતોના ચહેરા ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. તો જે શહેર વિસ્તારમાં રહેતા ઓફિસરો છે અને જે બાળકો છે જેની વાન પણ બંધાયેલી નથી અને તેમને જ્યારે પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જઈ રહેવું પડ્યું છે, તેમને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વાત કરવી છે ગુજરાતના વરસાદની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર રીતે એન્ટ્રી થઈ ચૂકી છે અને ધમાકેદાર બેટિંગ મેઘરાજા કરી ચૂક્યા છે. કાળા ડિબાંગ સાથે પૂરા ગુજરાતમાં વરસાદ પાણી પાણી થઈ ગયું છે અને હાલ જોઈએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, અમરેલી, દીવ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરી દેવાયું છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ડાંગ, તાપી સહિતના વિસ્તારો પણ પાણી પાણી થઈ ગયા છે. બજાર અને ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો ગઈકાલે મોડી રાત્રે અમદાવાદમાં પણ ગાજવીજ પવનની સાથે વરસાદે એન્ટ્રી મારી હતી અને ગઈ રાતે જ્યારે ધોધમાર વીજળી સાથે વરસાદ પડી રહ્યો હતો તેને લઈને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કારણ કે જ્યારે ઓફિસરોએ પોતાની ઓફિસ જવા નીકળ્યા હોય, બાળકો જ્યારે સ્કૂલે નીકળવા જઈ રહ્યા હોય છે ત્યારે વિસ્તારો પાણી પાણી ભરાયેલા જોવા મળે છે અને ગોઠણસમા પાણીમાંથી તેમને પસાર થઈને જઈ રહેવું પડ્યું હોય છે. ત્યારે અમદાવાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણે છે, તેમણે કહ્યું છે કે ટૂંક જ સમયમાં જે આ પાણી છે તેનો નિકાલ કરવામાં આવશે. શું કર્યા છે દેવાંગ દાણે, તમે તેને પણ સાંભળી લો.
મહાનગરની અંદર મોન્સૂન રિલેટેડ અનેક કામો જે ચાલી રહ્યા છે તેની અંદર મેઇન કામની અંદર ઈસ્ટર્ન ટ્રંક લાઇન અને વેસ્ટર્ન ટ્રંક લાઇન, પૂર્વનો જે પટ્ટો છે નરોડા, નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ, આ તમામ વિસ્તારની અંદર હાલ ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ચાલુ છે. પરિણામે લગભગ એકાદ વીકની આજુબાજુ પચીસથી સત્યાવીસ જૂનની આજુબાજુ આ કામ પૂરું થશે. પરિણામે જે પૂર્વના પટ્ટાની અંદર પાણી ભરાયું છે એ સમસ્યામાંથી નિરાકરણ મળશે. તદુપરાંત જે પૂર્વના પટ્ટામાં આશીર્વાદ સમાજ ખારીકટ કેનાલ, એની અંદર જે ડમી મારવામાં આવી હતી તમામ ડમી હાલ ગઈકાલથી ઓપન કરી દેવામાં આવી છે અને એના નાના મોટા જે જોડાણ હતા સોસાયટી અને કેનાલ વચ્ચે જ્યાં પાણી ભરાઈ રહેતું હતું સર્વિસ રોડો પર, એ જોડાણ પણ કરવાની કામગીરી હાલમાં ચાલુ છે. એ જોડાણની કામગીરી લગભગ એ ચોવીસ કલાકની અંદર, અડતાલીસ કલાકની અંદર એ પૂરી થશે. પરિણામે ખારીકટ કેનાલમાંથી પણ વરસાદના પાણીનો નિકાલ થશે. આમ પૂર્વના વિસ્તારની અંદર ખારીકટ કેનાલ અને ઈસ્ટર્ન ટ્રંક લાઇન બે મોટા જે ઇસ્યુ કામ ચાલી રહ્યા હતા તે લગભગ પૂર્ણતાના આરે છે. તદુપરાંત જે રોડના કામો ચાલુ છે પૂર્વ વિસ્તારની અંદર લોંગ ટર્મ ચાલે એવા કામોની આજુબાજુ બેરિકેડિંગ કરવામાં આવે જેથી કોઈ પણ નગરજનને એ નુકસાન ન થાય. વેસ્ટર્ન પટ્ટાની અંદર વૈષ્ણોદેવીથી શરૂ કરી ફતેવાડી સુધી બાવીસ કિલોમીટરની કેનાલ એનું કામ હાલમાં ચાલુ છે. છેલ્લો આપણે વાત કરવામાં આવે કે ફતેવાડી આગળ એ કેનાલની કામગીરીમાં થોડા અવરોધ ઊભા થઈ રહ્યા છે. આવનાર સમયગાળા દરમિયાન લગભગ જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ પણ પૂરું થતા વૈષ્ણોદેવીથી શરૂ કરી સોલા, ભાડજ, હેબતપુર, થલતેજ, બોપલ, ઘુમા અને આપણે વાત કરીએ કે ઘુમા, સેલા, આ તમામ પટ્ટાનું પાણી ફતેવાડી મારફતે સાબરમતી નદીની અંદર ટ્રીટ કરીને છોડવામાં આવશે. આમ બંને કામો વેસ્ટર્ન ટ્રંક લાઇન અને ઈસ્ટર્ન ટ્રંક લાઇન પૂરા થતા સિટીને જે પાણીની સમસ્યા વરસાદી પાણીની નડે છે એ આવનાર સમયગાળા દરમિયાન આમાંથી આપણે વાત કરીએ કે છૂટ મળશે અને આ કામગીરી પૂર્ણ થશે. હાલ સ્ટ્રોમ વોટરનું નેટવર્ક જે સર્વિસ રોડ પર છે એ સર્વિસ રોડ મારફતે એને જોડવામાં આવી રહ્યું છે. પરિણામે ઇનલેટ બધા થઈ જતા જે આજુબાજુ જે વિસ્તારમાં પાણી ભરાઈ રહે છે, વિરાટનગર વોર્ડ હોય, ઓઢવ વોર્ડ હોય, નરોડા વોર્ડ હોય, ત્યાંની જે સમસ્યા છે એ ખારીકટ કેનાલના કારણે આ સમસ્યા પાણી ભરાવાની એ દૂર થશે. ચાલીસ લાખ વૃક્ષો ગ્રીનરી વધે. ગઈ સાલ ત્રીસ લાખ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. આ વખતે મિશન મિલિયન ફોર અંતર્ગત ચાલીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. પરિણામે આજની કમિટીની અંદર જે અલગ અલગ નર્સરી પાસેથી જે એકવીસ લાખ રોપા જે મહાનગરપાલિકા દ્વારા ખરીદવાના છે એ કામને મંજૂરી કરવામાં આવી છે અને એને જીએફટી સાથે જે કોમ્પ્રેહેન્સિવ ટેન્ડર હતું એને જીએફટીથી અલગ કરીને પરિણામે તેનાથી મહાનગરપાલિકાને લગભગ પાંચથી છ કરોડનો ફાયદો થશે. તદુપરાંત જો ભૂતકાળમાં પણ આપવામાં આવેલા હશે જીએફટી સાથે તો એની પણ રિકવરી કરવામાં આવશે. મહાનગરપાલિકા સંચાલિત એલજી હોસ્પિટલ હોય, શારદાબેન હોસ્પિટલ હોય, નગરી હોસ્પિટલ અને એસવીપી હોસ્પિટલ હાલમાં ચાલી રહી છે. ત્રણ હોસ્પિટલની અંદર હાલ સુપ્રિન્ટેન્ડન્ટ તમામ પ્રકારની જવાબદારી ક્લિનિકલ અને નોન ક્લિનિકલ જવાબદારી સંભાળતા હતા. આવનાર સમયગાળા દરમિયાન જે વહીવટી બાબતો છે એના માટે નોન ક્લિનિકલની જગ્યા ઊભી કરવામાં આવી છે. પરિણામે એચઓડી કક્ષાના અધિકારી આ બધી જવાબદારી પોતે સંભાળતા હશે તો દાખલ થતા દર્દીઓને પણ પ્રાઇવેટ જેવી સુવિધા મળી રહે, હોસ્પિટલ સારી રીતે ચાલે, એની સફાઈ હોય, સિક્યોરિટી હોય, મેડિસિન બાબતે હોય, આમ નોન ક્લિનિકલ બાબતનું ટેબલ આખું વર્કલોડ અલગ કરવામાં આવ્યું છે અને ડૉક્ટરના માથેથી આ ભાર ઓછો થતા સુપ્રિન્ટેન્ડન્ટ માથેથી તે હોસ્પિટલ પેશન્ટો પૂરતું સારી રીતે ધ્યાન આપી શકશે. આમ હોસ્પિટલની સેવા સારી રીતે ચાલે એ માટે બે ભાગમાં એનું ડિવિઝન કરવામાં આવ્યું છે. ક્લિનિકલ ઓપરેશન અને નોન ક્લિનિકલ ભાગ બંનેની જવાબદારી અલગ અલગ વ્યક્તિઓ દ્વારા એને આપણે વાત કરીએ કે રન કરવામાં આવશે.
તો આ હતા અમદાવાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણે. તમે તેને પણ સાંભળ્યા. તેમણે કહ્યું છે કે અનેક પટ્ટામાંથી જે પાણી ભરાયા છે તેમનો નિકાલ કરવામાં આવશે અને જનતાને આ હાલાકી નહીં ભોગવવી પડે તેવી પણ તેમણે અને જનતાને પણ આ હાલાકી નહીં ભોગવવી પડે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.